Lakhtar તાલુકાના પેઢડા ગામ ખાતે પેઢડા પ્રાથમિક શાળામાં મોકડ્રીલ યોજાઈ. પેઢડા પ્રાથમિક શાળા ખાતે કુદરતી આફતોને લઈ સુરક્ષિત કેવી રીતે રહેવું તેને અનુસંધાને મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. પેઢડા પ્રાથમિક શાળાના અલગ અલગ કુદરતી આફતો જેવી કે સુનામી, ભૂકંપ, આગ, વાવાઝોડું જેવી આફતોની અંદર સુરક્ષિત કેવી રીતે રહેવું અને તેને લઈ આયોજન મોકડ્રીલનું કરવામાં આવ્યું. મોકડ્રીલમાં પેઢડા આચાર્ય તેમજ બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તમામ વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન મેળવ્યું હતું. સ્કૂલના આચાર્ય, શિક્ષકો દ્વારા સ્કૂલના બાળકોને કુદરતી આફતોમાં પોતાના બચાવ કઈ રીતે કરવો અને તેની લઈ મોકડ્રીલ યોજી હતી. લખતર તાલુકાના પેઢડા ગામ ખાતે શ્રી પેઢડા પ્રાથમિક શાળામાં એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પેઢડા પ્રાથમિક શાળાના આચાર્ય ઇદ્રીસભાઈ તેમજ વિપુલભાઈ ભૂત, રાઠોડ અશ્વિનભાઈ, પરમાર જયવીરસિંહ લકુમ અને કિરણભાઈ દ્વારા ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ, 110 જેટલા વિદ્યાર્થીઓને કુદરતી આફતમાં કઈ રીતે સુરક્ષિત રહેવું અને આફતોની અંદર પોતાના પરિવારની કઈ રીતે મદદ કરવી તેની વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે સ્કૂલના બાળકો દ્વારા પ્રેક્ટિકલ કરી કુદરતી આફતોની અંદર કઈ રીતે સુરક્ષિત રહેવું તેની પણ પ્રેક્ટિસ કરવામાં આવી હતી, જેમાં ભૂકંપ, વાવાઝોડું, સુનામી, આગ જેવા કુદરતી આફતોને પોતે અને પોતાના પરિવારને કેવી રીતે સુરક્ષિત રાખવા અને તેનું માર્ગદર્શન અને માહિતી મેળવી હતી. પેઢડા પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.